અંકલેશ્વરના ભરૂચી નાકા સ્થિત જલારામ મંદિરના હોલમાં ડેડિયાપાડાના ધારાસભ્યની ઉપસ્થિતિમાં વિધાનસભા સંકલન બેઠક મળી હતી. રાજ્ય સરકાર પર ગંભીર પ્રહાર કર્યા હતા. Ankleshwar શહેરના ભરૂચી નાકા સ્થિત જલારામ મંદિરના હોલમાં નર્મદા જિલ્લાના દેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાની ઉપસ્થિતિમાં વિધાનસભા સંકલન બેઠક યોજાઈ હતી. લોકસભાની ચૂંટણી જેમ જેમ નજીક આવી રહી છે તેમ તેમ રાજકીય પાર્ટીઓ દ્વારા તમામ તૈયારીઓ પૂરજોશમાં શરૂ કરી દેવામાં આવી છે. આગામી લોકસભાની ચૂંટણીમાં વધુમાં વધુ બેઠક અંકે કરવા માટે તમામ રાજકીય પાર્ટીઓ અને તેના ઉમેદવારો પણ સક્રિય બન્યા છે. ત્યારે Ankleshwar શહેરના ભરૂચી નાકા સ્થિત જલારામ મંદિરના હોલ ખાતે આમ આદમી પાર્ટીની વિધાનસભા સંકલન બેઠકનું આયોજન દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની ઉપસ્થિતિમાં કરાયું હતું, જેમાં સંગઠનને કેવી રીતે વધુ મજબૂત કરવું તેમજ ચૂંટણીલક્ષી તૈયારીઓ વિશે ચર્ચા કરવામાં આવી હતી. આગામી Bharuch લોકસભાની ચૂંટણી માટે આમ આદમી પાર્ટીના ઝઘડિયા, વાલિયા તેમજ નેત્રંગ તાલુકાના કાર્યકર્તાઓએ ગામે ગામે જઈ વધુમાં વધુ આમ આદમી પાર્ટીને મત આપવા માટે મહેનત કરવા ધારાસભ્ય ચૈતર વસાવા દ્વારા આહવાન કરવામાં આવ્યું હતું. લોકસભાની ચૂંટણીમાં સામે કોઈ પણ ઉમેદવાર હોય, પરંતુ ચૈતર વસાવાની જ જીત થશે તેવો આશાવાદ વ્યક્ત કર્યો હતો. સમગ્ર વિધાનસભા સંકલન બેઠક દરમિયાન મોટી સંખ્યામાં Bharuch જિલ્લા આમ આદમી પાર્ટીના આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. જો કે ઉલ્લેખ કરવો રહ્યો કે આ બેઠકમાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાએ ફિલ્મી ડાયલોગમાં હુંકાર માર્યો હતો, જેમાં તેમણે કહ્યું હતું કે "જબ તક તોડેંગે નહીં તબ તક છોડેંગે નહીં." આમ કહીને તેઓએ બેઠકમાં ઉપસ્થિત કાર્યકર્તાઓ અને આગેવાનોમાં જુસ્સો ભર્યો હતો અને વધુમાં વધુ પાર્ટી માટે મહેનત કરવા માટે અહીં સીધી અને આડકતરી રીતે સત્તા પક્ષના કોઈના પણ નેતાના નામ લીધા વિના તેમના પર નિશાન ટાંક્યું હતું. વધુમાં તેઓ ઉમેરે છે કે Bharuch લોકસભા બેઠકના ઉમેદવાર તરીકે તેમનું નામ જાહેર થતાં જ સત્તા પક્ષમાં ખલબલી મચી ગઈ છે, ત્યારે હવે આમ આદમી પાર્ટી માટે તનતોડ મહેનત કરવા તેમણે કાર્યકર્તાઓને અપીલ કરી હતી.